તો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં તો છો? આપણે જે વિડીયો જોતા બધા મજામાં જ હોય. તો મિત્રો, આપણે દિવાળીની તૈયારીમાં ગાંઠિયાનો બનાવી નાખ્યો. તો આજે આપણે બનાવવાનું ચાલુ કર્યું છે પાપડી. તમે જોઈ શકો છો, પાપડી બનાવવાનું ચાલુ જ છે. જો મિત્રો, તો મિત્રો, પાપડી ચાલુ કરી નાખી આપણે. જમવાનું બાકી છે. જોઈ શકો, ગાંઠિયાનું બની ગયું છે બધું. શક્કરપારા બની ગયા. તો મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો, વિડીયોનો પૂરેપૂરો જોતા રહેજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો મિત્રો.